સરસ્વતી તાલુકાના સરિયદ ગામે આવેલ જૂનું પિકઅપ બસ સ્ટેન્ડ, ઢોર ડબ્બો અને ગ્રામ સેવક માટેના જૂના ક્વાર્ટર ગામના સરપંચ દ્વારા તોડી પડાતા જોશી મનુભાઈ જયરામભાઈ દ્વારા કલેક્ટરમાં લેખિત ફરિયાદ કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી. તો કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું કે સરસ્વતી તાલુકાના સરિયદ ગામે જૂનું પિકઅપ બસ સ્ટેન્ડ ગામના સરપંચ દ્વારા કયા કાયદા અને કઈ કલમ દ્વારા તોડી પાડવામાં આવ્યું છે અને કોની મંજૂરી લઈ પાડવામાં આવ્યું છે અને જૂના કાટમાળની હરાજી પાડવામાં આવેલ છે કે નહીં તેની તપાસ કરી યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવા અરજદારે માંગ કરી હતી. અને આ જગ્યા પર હાલ શોપિંગ સેન્ટર બનાવ્યું છે, તે શોપિંગ સેન્ટર પંચાયત હસ્તક બનાવ્યું હોય તો તેનો ઠરાવ અને તે ભાડે આપેલ હોય તો તેનો ભાડા કરાર ક્યારે કર્યો છે અને તેનું ભાડું કોને મળે છે જેની યોગ્ય કાર્યવાહી કરવા આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો છે. જ્યારે સરસ્વતી તાલુકાના સરિયદ ગામે આવેલ જૂનું ગ્રામસેવક માટે જૂનું ક્વાર્ટર આવેલું હતું તે સરિયદ ગામના સરપંચ દ્વારા કોની મંજૂરી લઈ અને કયા કાયદા મુજબ તોડી પાડ્યું છે અને તેના જૂના કાટમાળની હરાજી થયેલ છે કે કેમ તેની યોગ્ય કાર્યવાહી કરવા અરજદારે વિનંતી કરી હતી. અને આ જગ્યા પર હાલ રેડીમેડ અને સોના ચાંદીના જે શોરૂમ બનાવ્યા છે તે કોની પરવાનગીથી બનાવ્યા છે અને શોરૂમ ભાડે કે વેચાણ આપે છે તેની યોગ્ય કાર્યવાહી કરવા પણ અરજદારે કલેક્ટરને આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું. તદુપરાંત સરિયદ ગામે આવેલ ઢોર પૂરવા માટેનો ડબ્બો બનાવ્યો હતો તે ડબ્બો સરિયદ ગામના સરપંચ દ્વારા તોડી પાડી આ જગ્યા પર એગ્રોની દુકાનો બનાવીને બિન અધિકૃત દબાણ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરી આ તમામ ત્રણેય જગ્યાઓમાં દબાણ દૂર કરાવી આ જગ્યાઓ ખુલ્લી કરાવવા જોશી મનુભાઈએ કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે.